Kutchi Gujarati Sarita માના ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મલાઈમાંથી ઘી. તો આ દસ દિવસની મલાઈ છે, ફ્રીજમાંથી અત્યારે કાઢી છે. તો એના માટે આપણે આ અડધી વાટકી છાશ લેશું, એને જમાવવા માટે રાખશું. અત્યારે ઠંડી છે, ઠંડી વધારે છે, તો એને આપણે બે દિવસ માટે આમ ઢાંકીને રાખી દઈએ. પછી બરાબર જામી જશે ત્યારે વલોવી ને આપણે એનું ઘી બનાવશું. હવે બે દિવસ થઈ ગયા છે, આપણી આ તર બરાબર જામી ગઈ છે. ઠંડીની મોસમ એટલે બે દિવસ રાખવું પડે, પણ ગરમીમાં તો આપણે રાતના બારે કાઢી રાખીને તો સવારના સરસ જામી જાય. ઠંડીમાં જ આપણે બે દિવસ રાખવી પડે. તો આપણે આ વલોણાથી જ આનાથી જ બનાવશું. આ મેં સત્તર અઢાર વર્ષ પહેલાં દસ રૂપિયાનું આ વલોણું લીધેલું છે, તે હજી હાલે છે. હું બ્લેન્ડરનો ઉપયોગ નથી કરતી આમાં, ને આમાં ફટાફટ થઈ જાય છે માખણ આમાંથી. આવી રીતે આપણે આમ વલોવી લેવાનું આમાં. હવે આ તપેલી નાની પડી છે એટલે આપણે આ મોટી તપેલીમાં કાઢી લઈશું. હવે આપણે આ બધી મલાઈ આ મોટી તપેલીમાં કાઢી લીધી, એટલે વલોવાની સરળ બને. બરાબર આવી રીતે વલોવી લેવાનું. આમ પુરુષો કહે ને કે સ્ત્રી એ પૈસા ઉડાડી, પૈસા નથી ઉડાડતી, એટલી નાની એક વસ્તુ હોય ને એ એનો ઉપયોગ બરાબર રીતે કરી લે છે. આમ એ તો સ્ત્રી પોતાના ઘરને પ્રેમ કરતી હોય તો પોતાની વસ્તુ વ્યવસ્થિત રાખે અને વ્યવસ્થિત સાચવે. આનાથી જો આ વ્યવસ્થિત માખણ થાય છે, આ તમે જોઈ શકો છો. આ માખણ પાંચ મિનિટ પણ આને નથી લાગતી, પાંચ મિનિટ પણ માખણ બનતા વાર નથી લાગતી. ને હું બ્લેન્ડરનો ક્યારેય ઉપયોગ કરતી નથી. આવી આવી રીતે વલોણાનો ઉપયોગ કરું છું, જેથી હાથની પણ કસરત થાય. આવી રીતે બનાવી લેવાનું. હવે આ જે માખ માખણ શું પણ મલાઈવાળી આ તપેલી હતી, એમાં એક ગ્લાસ પાણી આમ કરી અને આમાં નાખી દેવાનું ને ફરી આમ વલોવાનું, જેથી માખણ ઉપર આવી જાય. હવે જોઈ શકો છો આપણું આ માખણ ઉપર આવી ગયું છે અને છાશ એને આપણે આવી રીતે આમ બીજી તપેલીમાં છાશને કાઢી લઈએ. હવે આપણે આ છાશ બધી કાઢી લીધી. હવે થોડુંક વળી એક ગ્લાસ જેટલું પાણી નાખી અને ખટાશનો ભાગ આપણે આમાં કાઢી લઈએ. આ તમે જોઈ શકો છો આપણું આ માખણ, આ દસ દિવસનું માખણ છે. બરાબર એક દિવસનું હું દોઢ લીટર દૂધ લઉં છું, તો એમાંથી દસ દિવસમાંથી આ મારો અડધો કિલો ઘી બનશે. દોઢ લીટર દૂધ લઉં તો મારો મહિનાનું દોઢ કિલો ઘી થાય છે. ને આમાંથી મારા બાળકો માટે આજે ફ્રેશ માખણ ખાવા માટે રાખી દઈશ. હું મારા બાળકોને ફ્રેશ માખણ ખવડાવું છું. હવે આપણે આને ગરમ કરવા હવે આપણું આ માખણ ગરમ થાય છે, બરાબર? અને ધીમા તાપે આપણે આને બનાવવાનું છે. આમાં ધીરજની જરૂર છે. તાત્કાલિક આ નહીં બને, ધીમા તાપે બનાવવાનું અને હલાવતા રહેવાનું. શરૂઆતમાં ધ્યાન રાખવાનું કે ઉભરો આવીને બારે આવી ન જાય, નહીં તો આખો ગેસ ખરાબ થઈ જશે. આવી રીતે આમ હલાવતા રહેવાનું ધીમા તાપે આમ. ને આ છાશ જે મારી આ આમાંથી માખણમાંથી મલાઈમાંથી છાશ બની છે એનો પણ હું ઉપયોગ કરીશ. એની હું એક દિવસ રાખી દઉં છું અને એને હું ઢોકળા બનાવું છું અને કઢી બનાવું છું, એનો પણ હું ઉપયોગ કરી લઉં છું. હવે આનો ઉભરો આવ્યો છે એટલે આપણે આમ સતત હલાવતા રહેવાનું. આવી રીતે પાંચેક મિનિટ તો હલાવવું જ પડે. આ બધા એમ યુટ્યુબમાં એમ કહે છે ને કે ફટાફટ ઘી બની જાય, પણ ફટાફટ ઘી નથી બનતું, એને વાર લાગે છે. એમાં ધીરજની જરૂર છે. પંદરથી વીસ મિનિટ તો મિનિમમ લાગે છે. હું વર્ષોથી આ ઘી બનાવતી આવું છું અને હું ક્યારેય ઘી વેચાતું લેતી નથી. એક શિયાળામાં જ ઘી વેચાતું લઉં છું, કારણ શિયાળામાં અડદિયા બનાવવાના હોય, લાડવા બનાવવાના હોય અને ગુંદ અને ઘીવાળી રોટલી બનાવવાની હોય, એટલે ઘીનો વધારે વપરાશ થાય ત્યારે મારે લેવું પડે છે, નકર હું લેતી નથી. અને બાજુમાં દૂધ કે પનીર એમાં ધ્યાન રાખવાનું કે એનું છીટો ઉડે નહીં, નકર દૂધ આપણું બગડી જાય, એ ધ્યાન રાખવાનું. હવે આપણું આ ઘી થવા આવ્યું છે. બાર તેર મિનિટ તો થઈ ગઈ છે. હવે હજી હજી પાંચ મિનિટ તો લાગશે. આ ધીમા તાપે બનાવવાનું, બરાબર? આવી રીતે આમ હલાવી લેવાનું તો જેથી તપેલીમાં વધારે અંદર ચોટે નહીં. હવે જોઈ શકો છો આપણું ઘી તૈયાર થઈ ગયું છે. ઘી બધું ઉપર આવી ગયું છે. આવી રીતે ચેક કરી લેવાનું. જો તમને ખબર ન પડે ઘી નથી થયું તો એક ટીપું આમ આગમાં નાખો ને તો ભડકું થાય એટલે ઘી થઈ ગયું, બરાબર? એમાં પાણીનો ભાગ હોય નહીં. હવે થોડી વાર આમ અડધી મિનિટ આમ ચમચથી બરાબર હલાવી લઈએ. પછી આપણે ગેસ બંધ કરી એક મિનિટ માટે ઠંડુ થવા દઈએ. ચાલો, આપણું ઘી થઈ ગયું છે. હવે આપણે ચેક કરીએ જો કેવી રીતે. આવી રીતે ગેસ ઉપર રાખીએ તો આમ ભડકો થાય એટલે આપણું ઘી તૈયાર છે. હવે આપણે આને એક મિનિટ માટે રાખી દઈએ, પછી ગાળી લેશું. આવી રીતે ઘીમાંથી આ બધું ઘી નિતારી લેવાનું અને આપણે દૂધ હોય ગરમ કરીએ, સાવ ઠંડુ થઈ જાય ત્યારે જ ફ્રીજમાં રાખવાનું. તમે ચાર કલાક સુધી ફ્રીજમાં રાખો તો જ એની ઉપર તર જાડી થાય. એ તર આપણે બારે રોજે રોજ કાઢી નાખવાની અને દૂધનો ઉપયોગ કરવાનું. એ તર આખી ભરાઈ જાય ત્યારે જ એનું બારે લઈને એનું દહીં જમાવવાનું અને રાખવાનું. એ એવી રીતે જ આપણે ઘી બનાવવાનું છે, એને એવી રીતે એનો ઉપયોગ કરવાનું છે. ચાલો, આપણું આ ઘી ઘરનું તૈયાર છે, ઓરિજિનલ ઘી. આવી રીતે તમે ઘી બનાવી શકો છો. આવજો, બાય બાય, અચી જા.